સુરતમાં ઘણા સમયથી કેટલાક બેજવાબદાર કાર ચાલકો અકસ્માતની ઘટનાઓને અંજામ આપે છે, ત્યારે સુરત ડિંડોલી વિસ્તારમાં અકસ્માતની ઘટના બની હતી, જેમાં ડિંડોલી સાઈ પોઈન્ટ પાસેથી બેફામ સ્પીડમાં પસાર થઈ રહેલા કારના ચાલકે બેથી ત્રણ લોકોને અડફેટે લેતા હતા, જેમાં એક બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા. તો બનાવની જાણ થતાં જ પોલીસે સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.
મારું નામ મહેન્દ્ર મોહન વસાવા. માં સાહેબ, એવું બનેલો છે કે એ સાઈ પોઈન્ટ સાઈડથી ફૂલ સ્પીડમાં આવતો હતો ફોર વ્હીલ લઈને અને મારા નજરના સામે જ મારી મોટી છોકરી છે એના છોકરાને ઠોકી કાઢ્યો અને ઠોક્યા પછી બી અમે બૂમો પાડી તો બાઇક નીકળી ગયો, ફોર વ્હીલર ફાસ્ટમાં નીકળી ગયો. તો અમે એના પછાડી બાઇક દોડાવી, બાઇક દોડાવી તો અમારા હાથમાં નહીં આવ્યો, પણ અમે છેલ્લે બાટલી બોય પાસે અમે હાથમાં આવે એવો હતો, પણ અમે જેવી ગાડી અમે ઊભી રાખતા અમારી ગાડી બી ઉડાડી દીધી, અમારી ગાડી ઉડાડી દીધી અને પ્લસ એક બીજો એક કાકો હતો સાયકલવાળો, એને બી ઉડાડી દીધો.